બરડા પંથકના મોઢવાડા અને આંબારામા ગામે શાળા પ્રવેશોત્સવ ખાતે કન્યા કેળવણી મહોત્સવનું આયોજન થયું હતું, જેમાં બાલવાટિકા, ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અગિયારના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આજરોજ આંબારામા પ્રાથમિક શાળા અને વીજી કાર્ય હાઈસ્કૂલ, મોઢવાડા કન્યા શાળા અને મોઢવાડા પે સેન્ટર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાટિકા, ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અગિયારના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રવેશમાં આશરે નેવું જેટલા બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ અપાયો હતો. આ તકે આદિજાતિ વિકાસ વિભાગના ઉપસચિવ દેવલબેન રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને પ્રવેશની સાથે સાથે વિવિધ પરીક્ષાઓ તેમજ જ્ઞાન સાધનમાં ઉત્તમ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને ઇનામો આપી અને બિરદાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય અજીતભાઈ ઝાલા, લાખરજીભાઈ ઓડેદરા, રમેશભાઈ જોશી તથા હરીશભાઈ મોઢવાડિયા તેમજ શાળાના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. આ તકે મોઢવાડા ક્લસ્ટરમાં કોઓર્ડિનેટર બથવાર અશોકભાઈ દ્વારા આયોજન અંગે પૂરતું માર્ગદર્શન મળ્યું હતું. વધુમાં ઉપસચિવ દેવલબેન દ્વારા બાળકોને સરકારી શાળામાં અભ્યાસ કરવા અનુરોધ કરાયો હતો. કાર્યક્રમને અંતે વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કરાયો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.